રાજકોટ શહેરની અંદર જે નાસ્તા ફરતા હોય પેરોલ ફરલો જંપ હોય તેવા તમામ આરોપીઓની ધરપકડ કરવા માટે થઈને માનનીય પોલીસ કમિશનર શ્રી બ્રિજેશકુમાર ઝા સાહેબના દ્વારા સૂચના થયેલી હતી એના સૂચના અન્વયે રાજકોટ શહેર ક્રાઇમ બ્રાન્ચના પીઆઈ મેહુલ ગોંડલિયા ચિરાગ જાધવ ડામોર અને એમની ટીમો જે છે સતત કાર્યરત હતી તે દરમિયાન ક્રાઇમ બ્રાન્ચના ત્રણ કોન્સ્ટેબલ્સ છે જેની અંદર રામસીભાઈ કલોત્રા સંજયભાઈ દાફડા અને રણજીતસિંહ ભઢારીયા એ ત્રણને એવી માહિતી મળી કે એક લીમડીના ત્રણસો બે ના મર્ડરમાં ફરાર હોય પેરોલ જમ્પ હોય તેવો આરોપી જે છે એ અહીંયા રાજકોટ ખાતે આવેલો છે તો તે બાતમીના આધારે તે લોકો જે છે તેની પૂછપરછ કરવા તેને શોધવા માટે થઈને ગયા અને તે દરમિયાન આ બંને આરોપી જે છે તે મળી આવતા તેઓની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ આગળ જ્યારે ફર્ધર તે લોકોની પૂછપરછ કરવામાં આવી અને માહિતી મેળવવામાં આવી ત્યારે તે લોકોની પાસેથી આપણને હથિયાર મળી આવ્યું તે ઉપરાંત જે લીંબડીના જે મર્ડરના ગુનામાં તે લોકો ફરાર હતા તે ઉપરાંત જ્યારે ફરાર હતા એ દરમિયાન જ તેમણે બનાસકાંઠાની અંદર એક મર્ડરને અંજામ આપ્યું હતું જે એક સોપારી કિલિંગ હતું અને તેના માટે થઈને સુરતની અનિલ કાઠી ગેંગ દ્વારા દસ લાખ રૂપિયાની સોપારી લેવામાં આવી હતી અને મફાભાઈ પટેલ નામના એક ઈસમની હત્યા બનાસકાંઠાની અંદર બે હજાર ત્રેવીસમાં કરવામાં આવી હતી અને તેના શૂટર તરીકે આ બંને વ્યક્તિઓ જે તે સમયે રહેલા હતા તે લોકોને હથિયાર પણ આ ગેંગના હસ્તે એક ભગીરથ બારોટ દ્વારા પ્રોવાઈડ કરવામાં આવ્યું હતું અને તેના આધારે પછી એ લોકો મર્ડર કર્યા બાદ અ ફરી પાછા પોતાનું જે કંઈ બી જરૂરિયાત છે એની પૂરી કરવા અને લૂંટફાટ ઉપર ચડી ગયા હતા એ દરમિયાન તે લોકો દ્વારા ભરૂચની અંદર બે એટીએમ ચોરી કરવામાં આવી હતી અને ત્યારબાદ મહારાષ્ટ્રની અંદર એક એટીએમ ચોરી છવ્વીસ લાખની કરવામાં આવી હતી આ કર્યા બાદ તે લોકો અલગ અલગ જગ્યાએ સાઉથ ગુજરાતની અંદર મહારાષ્ટ્રની અંદર નાસ્તા ફરતા હતા છુપાતા ફરતા હતા અને રાજકોટની અંદર આવતા તે લોકોની માહિતી મળતા આપણે ધરપકડ કરેલી છે કેટલા ગુના નોંધાયેલા છે બંનેના ટોટલ થઈને પાંચ ગુના થાય છે જેની અંદર જે મહારાષ્ટ્રની જો આરોપી છે જે સમાધાન ઉર્ફે જીગર છે તે ઈસમની વિરુદ્ધ ચાર ગુના છે કે જે ત્યાં પણ એને મહારાષ્ટ્રના ધૂલેની અંદર પણ સોપારી કિલિંગ પણ કરેલું છે અને એક્સ્ટ્રોશનનો ત્રણસો સાતનો ગુનો પણ તેની પર દાખલ છે ને સિવાય પ્રોહિબિશનના ગુના પણ દાખલ છે અ એક જે સૂરજ ઉર્ફે દેવો છે એ આપણે અહીંયા લીમડીનો વતની છે અને બીજો જે સમાધાન ઉર્ફે જીગર જે છે એ ત્યાં મહારાષ્ટ્રના વતની છે અને આ બંને લોકો આ અનિલ કાઠીની જે ગેંગમાં જોડાયા ત્યારથી એકબીજાના સંપર્કમાં રાજકોટ એ લોકો છુપાવવા માટે થઈને કંઈ કામ ધંધો શોધીને અહીંયા થોડો સમય અંડરગ્રાઉન્ડ રહેવા માટે થઈને આવેલા હતા અને કામ મળીએથી ફર્ધર પછી એ લોકો બીજે હું કરવાના હતા એ દરમિયાન તે લોકો પકડાઈ ગયા છે એ લોકો અહીંયા એક બે લોકોને મળવા આવ્યા હતા કામકાજના પહેલાથી અને એ બાબતની તપાસ વધારે શરૂ છે ના રાજકોટમાં ક્રાઇમ માટે આવેલા એવું અત્યાર સુધીમાં નથી આવેલું એ લોકો અહીંયા છુપાવા અને કામકાજ કરવા માટે થઈને તે એક ઈસમને મળ્યા હતા અને પછી એ લોકો અહીંયાથી ફર્ધર એમને કોઈ કોન્ટ્રાક્ટ મળે તો બીજી જગ્યાએ જવાની ફરાકમાં હતા હતા એ જે અનિલ કાઠીની ગેંગ છેનો અત્યાર સુધીનો જે આપણે તપાસ કરી છે અને સુરતથી જે માહિતી મંગાવી છે એ મુજબ પર આ ટાઈપના સુપારી કિલિંગમાં દસ લાખની આસપાસનું એ લોકોનો રેટ છે જેમાં પછી અલગ અલગ શૂટરને અલગ અલગ પૈસા મળે અને પ્લસ ગેંગના લોકોને એ લોકો પૈસા આપતા હતા